આજ રોજ તારીખ સત્તરના રોજ હું સિહોદ ગામથી સંદીપભાઈ ગોરધનભાઈ રાઠવા તથા મારા ગ્રામજનો દ્વારા અમે ભૂસ્તર શાસ્ત્રી એટલે કે ખાન ખનીજની ઓફિસમાં આવેલા હતા અને જે અમારા ગામમાં બે નંબરમાં રેતી ખનનની ચોરીઓ રાત દિવસ ચાલે છે એને બંધ કરાવવા માટે અમે ખાન ખનીજની ઓફિસે આવેદનપત્ર અને અરજી આપવા માટે આવેલા હતા. જે અરજી અમે કલેક્ટર શ્રીને બી આપેલી છે આજની તારીખમાં અને મામલતદાર શ્રીને બી આપેલી છે. તો આ વિષયમાં અમારે એટલી અમારી માંગ છે કે આ લીજોને કે બે નંબરમાં ચાલતા ધંધા થોડા દિવસોની અંદર બંધ કરવા જોઈએ, જે કરીને અમારા ગ્રામજનોને બહુ નુકસાન થાય. ટ્રેક્ટરો બેફામ ચાલતા હોય છે રાત દિવસ, તેથી રસ્તામાં આવર જવર લોકોને બહુ નુકસાન થતું હોય છે. અને રેતીના ઢગલા જુઓ તો ટ્રેક્ટરોમાં આડેધડ ભરીને ચાલતા હોય છે, જે કરીને રસ્તાઓ પર ખૂબ રેતી ઢોળાતી હોય, એના કારણે લોકો બાઇક પરથી જતા હોય એમને ખૂબ ધૂળનો બી પરેશાની થતી હોય છે. એના કારણે અમે આજે આવેદનપત્ર આપ્યું છે ખાન ખનીજ વિભાગને કે આ વસ્તુ હવે અમારા એરિયામાં નહીં થવી જોઈએ અને જલ્દીથી જલ્દી અમારા એરિયામાં ટ્રેક્ટરો દ્વારા જે ચોરી થાય એ બંધ થવી જોઈએ એવી અમારી ગ્રામજનોની માંગ છે. સિહોદ ગામમાં કોઈ બી જાતની ચોરી નહીં થાય એવી અમે આજે માંગ કરીએ છીએ અને ભૂસ્તર શાસ્ત્રી દ્વારા અરજી બી આપી છે. અને ગઈકાલના દિવસે રાત્રે અમે અમારી નદીમાં લીજ ચોરો દ્વારા લીજ રેતી ચોરી કરતા હતા, તો અમે જે ટાઈમે અટકાવવા ગયા એ ટાઈમે એ લોકો અમે ત્યાં નદીમાંથી અટકાવીને આવ્યા, બહાર ચોકડી પર બેઠા હતા. એ ટાઈમે રેતી માફિયાઓ પંદર થી વીસ પચીસ જણ આવીને મારી પર હુમલો કર્યો હતો. મને બેફામ આડેધડ લોકો માર્યા હતા અને અમે આજે પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદ બી આપી હતી અને આ વસ્તુ અગલી બાર નહીં થાય એ અમારી રિક્વેસ્ટ છે અને રેતી ચોરોને હંમેશા માટે બંધ કરવો જોઈએ. મારું નામ રાઠવા સંદીપભાઈ ગોરધનભાઈ, ગામ સિહોદ.
એ
એ ભાઈ છે કે નહીં કીધું કે ડેરિયાપાડા મેં હોમે કીધું કે ડેરિયાપાડા જવા
હા, તો તું મને એવું કીધેલું એક વખત કે
અને ભોસડીના માફી માંગતો બી અમારો ધંધો કોઈને બીજા બગડવા નહીં જોઈએ.
ના ના, મારે માફી કોઈને કશું કરવી નહીં, બરાબર? પણ આપણે હોભર મારી વાત, તું મને તારા આખી સભા અલગ છે, તું ભાઈ નીકળી જાય તારી રીતે અને અમારી આખી સભા અલગ છે, બરાબર? બીજી વાત નહીં.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો
હા, તારી પંચાયત તારી, પણ અમારી પંચાયત અમે કે તારે શું લેવા દેવા છે અમારી પંચાયત?
વિપુલ, આ બધા ઝઘડા કરો બધો કરવા માટે સારો નહીં. મારી વાત સાંભળો તમે. મેં આપણા ગામ સભા રાખેલી, બધા ઉભા રહેલા, આપણે એક બે મોણા નહીં હતા, ઓછામાં ઓછા સિત્તેર થી એસી મોણા હતા. તમે હો હતા, વિપુલ તું હતો. અને મેં પેલો કીધું કે જય બહુમતી થાય. આવ્યા બધા બોલ્યા કે આવી રીતે અમારા મજૂરી કરતા, તમારે બોલવાનું છે કે મારે તો ભાઈ તમે કોઈ બોલ્યા નહીં તો મારે શું કહેવાનું બીજા?
ના ના, વાત કે હા, બરાબર છે, તારી વાત બરોબર છે.
તો પછી મારે આ રીતે બોલ્યા.
મેં તો આ તમે કરો બરોબર એમ જ કેવું પડે ને.
ના ના, આપણે આપણે એમ છે કે બહુમત કોઈ કોઈ મતલબ નહીં, તારી વાત બી મુદ્દાની છે, પણ આપણે એક જ હતું કે આપણે બહુમતીની વસ્તુ કઈ રીતે આવે કે આપણે ગોમ સભામાં ઠરાવ કર્યો, એ ઠરાવ તેતાલીસ ચુમ્માલીસ કર્યો, એનો કે બંધનો ઠરાવ કર્યો, તો પછી બીજી રીતે બહુમતી કઈ રીતે આવે?
મેં બધા ઝઘડા કરવા જાઉં, મેં વિરોધ કરવા જાઉં. હા તો પછી
મામલતદારનો હુકમ છે કે તમે આને બંધ કરો, પછી કઈ રીતે પાવ પેલી કે આપણે તું મને લખી આલ કાલે.
એવ્યા છે, મારી વાત સાંભળો, એવ્યા પકડવા વાળા પકડે જ છે બરોબર. આપણે પછી એવી બીજી વાત કરવા જઈએ તો મેર પડે નહીં.
હા, એ જ આપણે છે, પણ મેં એમ તને કહું કે તું કાલે આપણો ગોમ સભાનો ઠરાવ લખી આલ.
આપણે ઝઘડા કરવા, મારી વાત સાંભળો બરોબર, બે ત્રણ જણા, આપણે ચાર જણા કે છ જણા ચાંદા બધા ભેગા થઈ હાલે કોઈ વિરોધ વાળો કોઈ છે ના, આપણે એક જ બધા છે. હે, તમે મને જીતાડવા વાળા હોય એક જ છે, એ બીજું છે બરોબર.
ના ના, પણ તું એમ, હા, અમે તને બધો સપોર્ટ પૂરો કર્યો, તો તું આજે અમારી સપોર્ટમાં બી નહીં.
હવે મેં તમને એમ વિરોધ કરવા જાઉં તો મેર નહીં પડે. એટલે આપણે બધા સમજીને એક હરખું પેલું થઈને રહેવાનું છે, બીજું કઈ નહીં. આવો બધો પેલા ઝઘડો કરવા જાય, પેલો વિપુલ ઝઘડો કરવા જાય, આ બધું નહીં મેર પડે.
હા, તે વાંધો નહીં, કાલે સામાન્ય સભા કરી દઈએ આપણે, પછી પાછળ કાલે નવો
બધા આપણે સમજીને ચાલવાનું.
બે સિલ્વર આપી દો. હા, બે સિલ્વર
સરસ, મેં
અને સિગરેટ આપી દો. સિગરેટ આપી દો ને બે. એક સિગરેટ આપી દો.
કઈ?
એક જ આપી દો.
હા તો વાંધો નહીં, કાલે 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 પાછા ઠરાવ કરજે, કાલે કાલે આવો તમે.
આનું કર્યું મેં. આનું કર્યું.